વડગામ ધારાસભ્ય લાલજીભાઈ દેસાઈ તથા હિતેન્દ્ર પદેડિયા બધા આગેવાનો સભામાં હાજરી આપી હતી તથા સભામાં સંબોધી હતી આ સભામાં ધોળકામાં તૂટેલા રસ્તાઓ અને ઉભરાતી ગટરો તથા ધોળકામાં ચાલતા ભાષ્ટર જેવા મુદ્દા ભ્રષ્ટાચાર જેવા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી આ સભા સંબોધન કરતા જિગ્નેશભાઈ મેવાણીએ ભાજપ વિરોધના ઘણા બધા આક્ષેપો કર્યા હતા તથા ધોળકામાં ચાલતી ગેરનીતિ તથા ધોળકામાં રસ્તાઓના દબાણ જેવા ઘણા બધા નાના મોટા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી તથા વાલ્મિકી સમાજના નાના મોટા મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા બાબા સાહેબ આંબેડકરને પણ યાદ કરવામાં આવ્યા હતા રિપોર્ટર રમેશ સોલંકી જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન ધોળકા એક તો ગુજરાત ના ખેડૂતો શ્રમજીવીઓ दलित આદિવાસી મુસ્લિમ ડીએનટી ओबीसी સમાજ આ પીડિત શોષિત ગરીબ વંચિત વર્ગોનો સરવાળો કરીએ તો એસી પંચ્યાસી ટકા આપણે છીએ આ મુદ્દે તાલી પાડીએ છીએ પણ એ પંચ્યાસી ટકાનો સરવાળો કરી સજળબમ મતદાન કરવાની વાત આવે ત્યારે આપણે કાચા પડીએ છીએ ભારતમાં નહીં ગુજરાત કે ભારતની

ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ચારે તરફ ભ્રષ્ટાચાર કરીને લૂંટવામાં આવી રહ્યા છે આખા નગરમાં ચારે તરફ રસ્તા ખોદાઈ ગયા છે ગટરો ઉભરાય છે શુદ્ધ પીવાનું પાણી નથી મળતું એટલે બધી જ રીતે જનતા હેરા પર છે લાંબા સમયથી રજૂઆતો કરે છે લડત લડે છે નગરપાલિકા સામે સતત આંદોલન કરે છે એમનું સાંભળવા વાળું કોઈ નથી નગરપાલિકામાં ભાજપ છે તાલુકામાં જિલ્લામાં ભાજપ છે રાજ્ય સરકાર ભાજપની છે કેન્દ્ર સરકાર ભાજપની છે ધારાસભ્ય ને સંસદ સભ્ય ભાજપના છે પણ એક પણ જગ્યાએથી આ નગરજનોની વાત સંભળાતી નથી ત્યારે આખા નગરના સૌ લોકો સાથે મળી અને જન આંદોલનની શરૂઆત થઈ છે આ જનઆંદોલન ધોળકામાં થતા ભ્રષ્ટાચાર સામે છે ધોળકાની પ્રજાને થતી હેરાનગતિ સામે છે ટેક્સ ભરે છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે વેડપવામાં આવી રહ્યા છે એની સામેની લડાઈ છે અને આખું કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ આ લડાઈમાં આજે જોડાયું છે એટલે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આજે ભેગા થઈ અને આંદોલનને વધુ ઉગ્ર બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે અને અમે કહેવા માંગીએ છીએ ધોળકા નગરપાલિકાના શાસકોને પણ કે પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે પ્રજાના ટેક્સના પૈસાથી તમે પગાર લો છો અને એ પ્રજા સાથે દ્રોહ કરો છો એ પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર કરો છો આવનારા દિવસોમાં આને રૂપજાવ કહેવાનો સમય આવી ગયો છે જનતા રસ્તા પર ઉતરી અને આ ભ્રષ્ટાચારને રોકવા માટે પોતાના અધિકાર માટે લડાઈ લડવાની શરૂઆત થઈ છે અને આ જ પ્રશ્નોને જો નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ ઉઠાવીશું અને આ ધોળકાની જનતાને ન્યાય અપાવીશું